ગુડ ઇવનિંગ દોસ્તો, આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસને મંગળવારે રાત્રે આઠને ત્રીસ કલાકે હું રેકોર્ડિંગ કરી રહ્યો છું. આજે ગર્વ સાથે હું કહીશ કે જમીનની દુનિયાની અંદર જે મિત્ર શ્રી રામાજી ખોડાજી ઠાકોરની પત્નીની પ્રથમ જમીનથી આવેલો હતો, તેમની જ થલતેજ ગામની જમીનની અંદર છેલ્લા બાર વર્ષથી હું કેસ લડી રહ્યો છું, જે અંતિમ તબક્કાની અંદર છે. જમીનનો ઇતિહાસ એવો છે, અમદાવાદ જિલ્લાના ઘાટલોડિયા તાલુકાના થલતેજ ગામના બ્લોક નંબર ત્રણસો ઓગણપચાસ તથા ત્રણસો પચાસ ત્રણ ડબુબેન તે સનાજી જુગાજી ઠાકોરની વિધવાના નામે ચાલતા હતા. સનાજી જુગાજી ઠાકોર એટલે મારા ગર્વીય મિત્ર રામાજી ખોડાજી ઠાકોરના પત્ની કાંતાબેન, જે સાતેજના મૂળ વતની છે, તેમનું મોસાળ થાય, એટલે કે તેમની માતા શાંતાબેનના પિતા સનાજી જુગાજી ઠાકોર. ડબુબેન મૈયત થતા થલતેજ ગામ દફતરે વારસાઈ થઈ હતી, જેમાં ફક્ત બે જ પુત્રના નામ લખવામાં આવેલા હતા, જેનો કેસ વિરમગામ પ્રાંત કચેરીની અંદર ચાલતો હતો. જે કેસની અંદર તેમના જ ભાઈઓએ સને ઓગણીસો અઠ્યાસીની અંદર તલાટી રૂબરૂનું પેઢીનામું પ્રાંત કચેરીની અંદર રજૂ કરતા કાંતાબેનના માતા શાંતાબેનનું નામ સ્પષ્ટ પેઢીનામામાં લખવામાં આવેલ તથા તેથી વિશેષ વાત કરું તો તેમના ત્રણ વારસદારો કાંતાબેન, રમણજી તથા ચંદુજીનું નામ પણ પેઢીનામાની અંદર લખવામાં આવેલ. તે પેઢીનામું એટલે કે પ્રાંત કચેરી વિરમગામના હુકમનો અનાદર કરી સને ઓગણીસો છન્નુંના અરસાની અંદર ઢબુબેન, જે શાંતાબેનની માતા એટલે કે કાંતાબેનના મધર મમ્મી શાંતાબેનના મમ્મી થતા હતા, જેમની ઓગણીસો છન્નુંની અંદર વારસી થતા શાંતાબેનનું નામ છુપાવવામાં આવ્યું. જે અનુસંધાને આજે પણ થલતેજના બ્લોક નંબર ત્રણસો ઓગણપચાસ તથા ત્રણસો પચાસ ત્રણની અંદર ઢબુબેન તે સનાજી જુગાજીની વિધવાના આજના વારસદારની રૂએ છઠ્ઠો ભાગ કાંતાબેનના મમ્મીનો રહેલ હતો છે, જે સત્ય છે. એટલે ખાસ સૂચના, ખાસ ચેતવણી, અમદાવાદમાં થલતેજમાં રહેતા તથા જમીનના વેપાર કરતા બ્રોકરો દરેકને હું બે હાથ જોડી નમ્ર અરજ કરું છું. થલતેજના બ્લોક નંબર ત્રણસો ઓગણપચાસ તથા ત્રણસો પચાસ ત્રણની અંદર આજની તારીખે પણ છઠ્ઠો હક કાંતાબેન તે શાંતાબેન જે ડબુબેનની દીકરી થાય છે, સનાજય જુગાજીની દીકરી જાય છે, તેમનો આજની તારીખમાં બાકી છે રેવન્યુ રેકોર્ડ પ્રમાણે. એટલે કોઈ પણ વેચાણનો વ્યવહાર કરતા પહેલાં કાંતાબેનના કુલ મુખત્યાર તરીકે હું નિમેશ આત્મારામ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો પચાસ ઓગણીસ જીરો છ્યાસી પર કોન્ટેક કરજો. હું એમનો કુલ મુખત્યાર છું અને મને ગર્વ છે મારા મિત્ર શ્રી રામાજી ખોડાજી ઠાકોર, જે આજે આ દુનિયામાં નથી, પરંતુ તેમનો આશીર્વાદ મારી સાથે છે. હું ન્યાય અપાવીને જ રહીશ. કાંતાબેનના કેસની અંદર હું સફળ થઈને જ રહીશ. સાતેજનો કદાચ પતે ના પતે, પરંતુ બાર વર્ષથી થલતેજની લડાઈની અંદર ટૂંક જ સમયની અંદર વિજયનું તમને પરિણામ જોવા મળશે. મેક્સિમમ વીડિયો શેર કરજો. ખાસ જમીનોના બ્રોકિંગ કરતા વ્યક્તિઓ સાથે જેમણે પણ ડીલિંગ કર્યું હોય અથવા તો જાણતા ન હોય તેમના સુધી પહોંચાડજો. જય હિન્દ, અસ્તુ. આ જ રીતે ફરીથી વીડિયો લઈને મળીશું.